નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LiveStudy YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ગુજરાત ફોરેસ્ટ ભરતી આવી છે, જેના સિલેબસ મુજબ તમને અહીંયા મટીરિયલ પ્રોવાઈડ કરવામાં આવશે, જેના રિલેટેડ વિડીયો બનાવીશું. તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં. સિરીઝ બનાવી દઈશું આપણે, તો તેમાં એ દરરોજના અલગ અલગ લેક્ચર આવશે. દરરોજ જે રીતે મને ટાઈમ મળશે એ રીતે તમને હું સેટ કરીને વિડીયો બનાવી આપીશ ફોરેસ્ટને લગતી તમામ માહિતીઓ. આજે આપણે રાષ્ટ્રીય ઉદ્યાન એટલે નેશનલ પાર્ક વિશે માહિતી મેળવીશું. ગુજરાતમાં જે નેશનલ પાર્ક આવેલા છે તેના વિશે, ભારત દેશમાં જે રાષ્ટ્રીય ઉદ્યાન નેશનલ પાર્ક આવેલા છે તેના અલગથી વિડીયો બનાવીશું, પરંતુ આજે આપણે ગુજરાતમાં જે નેશનલ પાર્ક છે તેના વિશે જ બનાવીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ચાલો તો શરૂ કરીએ. રાષ્ટ્રીય ઉદ્યાન. રાષ્ટ્રીય ઉદ્યાન એટલે તુલનાત્મક રીતે એક આરક્ષિત ક્ષેત્ર ગણવામાં આવે છે. એટલે કે રાષ્ટ્રીય ઉદ્યાન એ મતલબ એક આરક્ષિત ક્ષેત્ર ગણવામાં, સંરક્ષિત ક્ષેત્ર ગણવામાં આવે છે. તેમાં જે આ રાષ્ટ્રીય ઉદ્યાન છે એમાં વનસ્પતિ, વન્યજીવ સૃષ્ટિ અને પર્યાવરણનું એક સાથે રક્ષણ કરવામાં આવે છે. એટલે કે રાષ્ટ્રીય ઉદ્યાનમાં વનસ્પતિ લઈ લો, વન્યજીવ લઈ લો અને પર્યાવરણ, આ ત્રણેય વસ્તુનું એક સાથે રક્ષણ કરવામાં આવે છે, જેને રાષ્ટ્રીય ઉદ્યાન નેશનલ પાર્ક કહે છે. રાષ્ટ્રીય ઉદ્યાનમાં માનવીય ગતિવિધિ જેવી કે શિકાર, ખેતી, ચરાઈ માટે પાલતુ પશુઓનું આવન જાવન વગેરે પર પ્રતિબંધ હોય છે. એટલે કે જ્યાં રાષ્ટ્રીય ઉદ્યાન છે ત્યાં કોઈ બી પશુ વન્યજીવ પર શિકાર કરવો કાં તો જે ઉદ્યાનનો એ વિસ્તાર છે તેમાં કોઈ પ્રકારની ખેતી કે પશુપાલન ચારવા માટે પ્રતિબંધ લગાવેલો હોય છે. રાષ્ટ્રીય ઉદ્યાન જે તે પ્રદેશના મૂળ નિવાસી પક્ષી કે પ્રાણીને સંરક્ષણ આપવા માટે રાષ્ટ્રીય ઉદ્યાન બનાવવામાં આવે છે. એટલે કે જે વિસ્તારમાં રાષ્ટ્રીય ઉદ્યાન બનાવવામાં આવે છે ત્યાંનો કોઈ પ્રાણી કે મૂળ નિવાસી પ્રાણી કે પક્ષી માટે આ રાષ્ટ્રીય ઉદ્યાન બનાવવામાં આવતું હોય છે. રાષ્ટ્રીય ઉદ્યાનની રચના ભારતની સંસદ કે જે તે રાજ્યની વિધાનસભાનો સામાન્ય કાયદો બનાવીને કરી શકે. એટલે કે રાષ્ટ્રીય ઉદ્યાન કેવી રીતે બનાવે? તો ભારત સરકાર બનાવે, કેન્દ્ર સરકાર બનાવે, સંસદ કે જે સંસદ અથવા તો જે તે રાજ્યની વિધાનસભામાં સામાન્ય કાયદો પસાર કરીને બનાવવામાં આવે છે રાષ્ટ્રીય ઉદ્યાન. રાષ્ટ્રીય ઉદ્યાન એ એક કરતાં વધારે પારિસ્થિતિક તંત્ર ધરાવે છે. એટલે કે રાષ્ટ્રીય ઉદ્યાન છે એ એક કરતાં વધારે પરિસ્થિતિ તંત્ર ધરાવે છે.
ગુજરાતમાં આપણે ચાર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે, તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. સૌપ્રથમ તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. એટલે ગીર રાષ્ટ્રીય ઉદ્યાનની પણ છે અને એ પહેલાં એ એક અભયારણ્ય હતું, ગીર અભયારણ્ય. તો બંને એક સાથે જ આપણે લઈ લીધા છે કમ્બાઈનમાં. તો અભયારણ્યનો પણ આપણે એક અલગથી વિડીયો બનાવીશું. તો અહીંયા આપણે એમાં ગીર અભયારણ્ય આમાં ચલાવી લઈશું, એટલે એ વિડીયોમાં ગીર અભયારણ્ય ના લઈશું, એટલે આમાં ધ્યાન રાખી લેજો અને નોટ બનાવી લેજો. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય જે આયુસીએન શ્રેણી 2માં મૂકવામાં આવેલું છે રાષ્ટ્રીય ઉદ્યાન. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અભયારણ્ય તરીકે 1965માં સ્થાપના થઈ હતી. એટલે કે જે ગીર અભયારણ્ય તરીકે 1965માં સ્થાપના થઈ, જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે 1975માં સ્થાપના થઈ હતી. એટલે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન જાહેર 1975માં થયું. અભયારણ્યનો વિસ્તાર હતો શરૂઆતમાં 1153 ચોરસ કિલોમીટર અને રાષ્ટ્રીય ઉદ્યાનનો વિસ્તાર છે 258 ચોરસ કિલોમીટર. આ રાષ્ટ્રીય ઉદ્યાન જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લો અને અમરેલી જિલ્લો, આ ત્રણેય જિલ્લાઓમાં વિસ્તાર પામેલું છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન. આનું સંચાલન કરે છે forest department of Gujarat, Gujarat one વિભાગ આનું સંચાલન કરે છે. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અને ગીર અભયારણ્ય જે ગીરનું જંગલ કે સાસણ ગીર તરીકે પણ ઓળખાય છે. એટલે કે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન અથવા ગીર અભયારણ્ય એ ગીરનું જંગલ કે સાસણ ગીર તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુજરાતમાં આવેલું જંગલ અને વન્યજીવન અભયારણ્ય છે. અભયારણ્યની સ્થાપના 1965માં કરવામાં આવી હતી, ત્યારે કુલ 1153.42 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ફેલાયેલું છે. આ ઉપરાંત પાણિયા અને મિતિયાળા વન્યજીવ અભયારણ્ય પણ ગીરના જ ભાગમાં ગણવામાં આવે છે. એટલે કે જે પાણિયા અભયારણ્ય અને મિતિયાળા અભયારણ્ય છે એ ગીરના જ અભયારણ્યના ભાગમાં ગણવામાં આવે છે, પરંતુ અહીંયા જેનો આંકડામાં સમાવેશ કરેલો છે, એટલે કે આનામાં એ અભયારણ્યનો સમાવેશ કરવામાં નથી આવ્યો. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન વેરાવળથી લગભગ 43 કિલોમીટર ઈશાન ઉત્તર પૂર્વ તેમજ ધારી અને વિસાવદરથી દક્ષિણ દિશામાં આવેલું છે. એટલે કે આનો જે સ્થળ છે એ વેરાવળથી 43 કિલોમીટર આવેલું છે ઉત્તર પૂર્વ વિસ્તારમાં અને ધારી એ વિસાવદરથી દક્ષિણ દિશામાં. જે આ રાષ્ટ્રીય ઉદ્યાન છે એ એશિયાઈ સિંહોનું એકમાત્ર રહેણાંક છે. એટલે જે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે તે એશિયાઈ સિંહોનું એકમાત્ર રહેણાંક છે અને એશિયાના અતિ મહત્વના રક્ષિત વિસ્તાર તરીકે ધ્યાને લેવાયેલ છે.
ગીરનું જીવ પારિસ્થિતિકી તંત્ર તેની વિવિધ વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ સાથે સરકાર, વન વિભાગ, વન્યજીવ કાર્યકર્તાઓ અને સ્વૈચ્છિક સામાજિક સંસ્થાઓના સખત પ્રયત્નો દ્વારા રક્ષાયેલું છે, એટલે રક્ષણ થયેલું છે. જૂનાગઢના નવાબ દ્વારા સન 1900ની શરૂઆતથી ગીરનો જંગલ વિસ્તાર અને તેના સિંહોને રક્ષિત જાહેર કરાયેલો. એટલે કે જ્યારે જૂનાગઢનો નવાબ હતો ત્યારે 1900ની શરૂઆતથી ગીરના જંગલનો વિસ્તાર અને સિંહોને સંરક્ષિત જાહેર કરવામાં આવેલો હતો. એ પહેલાં સિંહોના રક્ષણમાં ખૂબ મદદરૂપ બની કે જેમની વસ્તી શિકાર પ્રવૃત્તિને કારણે ફક્ત 15 જેટલી જ રહી હતી. એટલે કે જે આ જૂનાગઢના નવાબ છે એમને આ સિંહોના અને જંગલના રક્ષણ માટે જાહેરાત કરી, એના પછી ફક્ત 15 જેટલા જ સિંહોની વસ્તી રહી હતી. એપ્રિલ 2005ની સિંહોની વસ્તી ગણતરી મુજબ ગીરના 359 સિંહ નોંધાયા હતા. એટલે કે જ્યારે 2005માં વસ્તી ગણતરી કરવામાં આવી સિંહોની ત્યારે 359 સિંહ નોંધાયા હતા અને 2001ની સરખામણીએ 32%નો વધારો સૂચવે છે, એટલે 32 સિંહોનો લગભગ વધારો સૂચવે છે. સિંહ પ્રજનન કાર્યક્રમ હેઠળ ઉધના અને આસપાસના પ્રદેશમાં બંધિયાર અવસ્થામાં અત્યાર સુધીમાં સિંહોની 180 નસલને રક્ષણ આપવામાં આવ્યું છે. એટલે કે સિંહ પ્રજનન કાર્યક્રમ હેઠળ ઉધના અને તેના આસપાસના પ્રદેશોમાં બંધિયાર અવસ્થામાં અત્યાર સુધીમાં 180 જેટલા નસલ રક્ષણ આપવામાં આવ્યું છે. એપ્રિલ 2010ની સિંહોની વસ્તી ગણતરી મુજબ ગીરમાં 411 સિંહ નોંધાયા હતા. 411 2010ની વસ્તી ગણતરી મુજબ સિંહ નોંધાયેલા છે, જે 2005ની સરખામણીએ 52નો વધારો સૂચવે છે. 418 એટલે પેલા મિત્રો 2001ની વસ્તી ગણતરીમાં અને 2005ની, એટલે 2005ની વસ્તી ગણતરીમાં 359 સિંહ નોંધાયા, જે 2001ની વસ્તી ગણતરી કરતાં 32નો વધારો સૂચવે છે. અને 2010ની વસ્તી ગણતરીમાં 411 સિંહ નોંધાયા, જે 2005ની વસ્તી ગણતરીમાં 52નો વધારો સૂચવે છે. અહીંયા મિત્રો ગુજરાતી ટાઈપિંગ થઈ ગયું છે. અહીંયા 2005માં 52 સિંહોનો વધારો સૂચવે છે. 2015ની વસ્તી ગણતરી મુજબ ગીર અને આસપાસના વિસ્તારમાં 523 સિંહ નોંધાયા છે, જે અગાઉની 2010ની વસ્તી ગણતરી કરતાં 112નો વધારો સૂચવે છે. એટલે કે 2015માં 112 જેટલો વધારો થયો છે. 2375 પ્રાણી પ્રજાતિ ધરાવતી ગીર પ્રાણી સૃષ્ટિમાં 39 પ્રકારના સસ્તન પ્રાણીઓ, 300 કરતાં વધુ પ્રકારના પક્ષીઓ, 37 સરીસૃપો અને 2000થી વધુ કીટકોનો સમાવેશ થાય છે. એટલે કે જે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન છે તેમાં 2375 જેટલી પ્રાણી પ્રજાતિ તેમજ 39 પ્રકારના સસ્તન પ્રાણીઓ, 300 કરતાં વધુ પ્રકારના પક્ષીઓ, 37 જેટલા સરીસૃપો અને 2000થી વધુ કીટકો જોવા મળે છે. માંસાહારીમાં મુખ્યત્વે એશિયાઈ સિંહ, દીપડો, જંગલી બિલાડી, પટ્ટિત ઝરખ, શિયાળ, નોળિયો, જબાદિયું અને રતેલ જેવા પ્રાણીઓ જોવા મળે છે. એટલે કે માંસાહારી પ્રાણીઓ છે, જેમાં એશિયાઈ સિંહ આવશે, દીપડો આવશે, જંગલી બિલાડી, પટ્ટી ઝરખ આવશે, શિયાળ આવશે, નોળિયો, જબાદિયું અને રતેલ આવા પ્રાણીઓ જોવા મળે છે. રણ બિલાડી અને કાંટાળી ટીપકાળી બિલાડીનું અસ્તિત્વ છે. એટલે કે માંસાહારી પ્રાણીઓમાં ત્યાં પણ આ જોવા મળે છે, પણ એ ભાગ્યે જ દેખવા મળે છે. પછી શાકાહારીમાં મુખ્યત્વે ચિત્તળ, રોજ, નીલગાય, ચિત્તળ, રોજ, રોજ એટલે નીલગાય, સાબર, ચોસિંગા, ચિકારા અને જંગલી ડુક્કર. એટલે કે જે શાકાહારી પ્રાણીઓ છે એમાં ચિત્તલ, નીલગાય, સાબર, ચોસિંગા, ચિકારા અને જંગલી ડુક્કર જેવા જોવા મળે છે. આસપાસના ક્ષેત્રના કાળિયાર ક્યારેક અભયારણ્યમાં દેખાય છે. એટલે કે આસપાસના વિસ્તારમાં ક્યારેક કાળિયાર છે જે કૃષ્ણમૃગ એ જોવા મળે છે. નાના સ્તરના પ્રાણીઓ, એટલે કે જે નાના સ્તરના પ્રાણીઓ છે એમાં શાહુડી અને સસલાઓ સામાન્ય છે અને કીડીખાઉ વિરલ છે, સરીસૃપોમાં પ્રમુખ છે. ખેચર સૃષ્ટિમાં લગભગ 300 પ્રજાતિના પક્ષીઓ છે. તેમાંના મોટાભાગના ઘણા અહીં સ્થાનિક પક્ષીઓ છે. એટલે કે 300 પક્ષીઓ જોવા મળે છે ખેચર સૃષ્ટિમાં, તો એમાં સ્થાનિક પક્ષીઓ પણ જોવા મળે છે. મૃતભક્ષી પક્ષીઓમાં અહીં ગીધની 6 પ્રજાતિ જોવા મળે છે. મિત્રો, આ પોઈન્ટ પણ યાદ રાખજો કે જે ગીરના જંગલ છે જેમાં મૃતભક્ષી પક્ષી, આ ગીધ વિશે આપણે પક્ષીઓ વિશે પણ અલગથી વિડીયો બનાવીશું. દરેક પક્ષીનો ક્યાં ક્યાં પ્રજાતિ જોવા મળે છે અને બધું જ એના વિશે અલગ અલગ વિડીયો બનાવીશું. તો જે મૃતભક્ષી પક્ષી ગીધ છે તેની 6 પ્રજાતિ ગીરના જંગલમાં જોવા મળે છે. પક્ષીઓના અમુક સામાન્ય પ્રજાતિઓ છે, જે કે દાખલા તરીકે ચોટીલિયો સાપમાર, નામશેષ બોનેલીનું ગરુડ, મોરબાજ, મચ્છીમાર ઘુવડ, મોટું ઘુવડ, લાવારી, નાનો લક્કડખોદ, કાળા માથાનું પિલક, કલગી ટ્વિસ્ટ અને નવરંગ આ જેવા પક્ષીઓ જોવા મળે છે. 2001ની વસ્તી ગણતરીમાં ચિલોત્રો નહોતો દેખાય. જ્યારે 2001ની વસ્તી ગણતરી કરી ત્યારે ત્યાં ચિલોત્રોનું જોવા મળ્યો નહોતો. હવે વાંસદા નેશનલ પાર્ક, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, જે એના વિશે આપણે જોઈએ, નવસારી જિલ્લામાં આવેલું છે. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન જે IUCN શ્રેણી 2માં મૂકવામાં આવેલું છે. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન એ નવસારી જિલ્લામાં આવેલું છે. આ વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના 1979માં થઈ હતી, એપ્રિલ મહિનામાં. તેનો વિસ્તાર છે 23.99 ચોરસ કિલોમીટર અને તેનું સંચાલન કરે છે ગુજરાત વન વિભાગ. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન એ અંબિકા નદીના કિનારે આવેલો છે. લગભગ 24 ચોરસ કિલોમીટરમાં પથરાયેલો છે. અહીંયા 23.99 એટલે 24 જ આવશે, એટલે બે મિત્રો યાદ રાખજો, એ વિસ્તાર પૂછે તો 23 કાં તો 23.99 કાં તો 24 આવશે.
વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 પર આવેલો છે. ચીખલીથી આશરે 65 કિલોમીટર પૂર્વ તથા વલસાડથી લગભગ 80 કિલોમીટરના અંતરે આવેલો છે આ વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન. વાંસદા કે જેના નામ પરથી અમુક આ સુરક્ષિત વિસ્તારનું નામાભિધાન કરવામાં આવ્યું છે, તે ડાંગ પ્રદેશનું મહત્વનું વ્યાપારી મથક છે, જ્યાં મોટાભાગે આદિવાસી વસ્તી છે. કે જે વાંસદા વિસ્તાર છે, જે ડાંગ પ્રદેશનું મહત્વનું વ્યાપારી મથક છે, એ વિસ્તારમાં આદિવાસી વસ્તી સૌથી વધુ જોવા મળે છે. વાંસદા વઘઈ રાજ્ય ધોરીમાર્ગ આ રાષ્ટ્રીય ઉદ્યાનની દક્ષિણ દિશાની સીમા પાસેથી પસાર થાય છે. એટલું જ નહીં, વધઈ અને બિલીમોરાને જોડતી સરા લાઇન તરીકે ઓળખાતી નેરોગેજ રેલવે લાઇન પણ આ રાષ્ટ્રીય ઉદ્યાનની ઉત્તર દિશામાંથી પસાર થાય છે. મિત્રો, આવી ડિટેલ તો પૂછાતું નહીં અહીંયા ખાસ પરીક્ષામાં, પણ આ જે કોણ સંચાલન કરે છે, વિસ્તાર પૂછાય છે અને સ્થાપના પૂછાય છે અને કયા જિલ્લામાં કઈ શ્રેણીમાં મુકાયેલું છે એ પૂછાતું હોય છે. પણ અહીંયા આપણે ટોપિક લીધા છે જેથી તમને સમજણ પડે એના માટે અહીંયા લીધા છે મેં. ઈસવીસન 1979માં રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે ઘોષિત કરવામાં આવેલા વાંસદા વિસ્તારોને મહદ અંશે પાનખરના જંગલો આવેલા છે. એટલે કે જે રાષ્ટ્રીય વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન છે ત્યાં પાનખરના જંગલો આવેલા છે, જેમાં સ્થાનિક ભાષામાં કટસ તરીકે ઓળખાતા વાંસના વનો આવેલા છે. એટલે કે જે વાંસના વનો પણ આવેલા છે વાંસદામાં, જેને સ્થાનિક ભાષામાં કટસ તરીકે ઓળખવામાં આવે છે, જે તેની શોભા વધારે છે. અને અહીં ઈસવીસન 1952થી એક પણ વૃક્ષનું પતન થયું નથી. એટલે કે વાંસદા જે રાષ્ટ્રીય ઉદ્યાન છે ત્યાં 1952થી એક પણ વૃક્ષનું પતન થયું નથી. સહ્યાદ્રીની પર્વતમાળાના પશ્ચિમ ઘાટમાં પથરાયેલી આ વનરાજમાં પ્રાણી અને વનસ્પતિ જગત, ફ્લોરા અને ફોનાની અલાયદી જ વિવિધતા જોવા મળે છે. વનસ્પતિ ઉદ્યાનના બાદ કરતા અહીં સ્થાનિક આદિવાસી પ્રજા અને તેમની રહેણી કરણી, ગીરાધોધ વગેરે અન્ય આકર્ષણના કેન્દ્રો છે. એટલે કે જે વાંસદા ઉદ્યાન છે ત્યાં વનસ્પતિ સિવાય પણ આદિવાસી પ્રજા ત્યાં જોવા મળે છે, તેમની રહેણી કરણી, એ સિવાય ગીરાધોધ પણ ત્યાં આવેલો છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. આ સ્થળ પર રોકાણ કરવાની વ્યવસ્થા કિલાત પ્રકૃતિ પ્રવાસન કેન્દ્ર ખાતે ઉપલબ્ધ છે. આ ઉદ્યાનમાં જોવા મળતા પ્રાણીઓમાં ભારતીય ચિત્તો, જે વાંસદા ઉદ્યાન છે, રાષ્ટ્રીય ઉદ્યાન, એમાં જોવા મળતા ભારતીય ચિત્તો, dhole, rhesus macaque, common palm civet, Hanuman langur, નાનું ભારતીય સિવેટ, ચાર શિંગડાવાળું કાળિયાર, જંગલી ડુક્કર, ટપકાદાર હરણ, ભારતીય સાહુડી, ભસતા હરણ, પટ્ટાવાળી હાઇવન હાઇના, જંગલી બિલાડી, ઉડતી ખિસકોલી, પેંગોલિયન અને ભારતીય વિશાળ ખિસકોલીઓનો સમાવેશ થાય છે. એટલે કે આટલી પ્રજાતિઓ વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે છે. એ સિવાય અજગર અને રસેલાના વાઇપર, કોબરા અને ક્રેટ જેવા ઝેરી સાપ પણ જોવા મળે છે.
અને આ વિસ્તારમાં ખાસ કરીને શાક, સાદડ, ખાખરો, કડડહમ, ટીમરું, કલમ, વાંસ, દૂધકોડ, મહુડો, બેહડા, ઉમરો, કુસુમ, તનાજ, આસન, શિમલો, આમલા, સીસમ, ચોપડી, બેહડો વગેરે વૃક્ષો પણ જોવા મળે છે. ચલો, તો આ હતી વાત વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન વિશે. હવે વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન વિશે જોઈએ. વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, જેને કૃષ્ણમૃગ પણ કહે છે, કાળિયારને કૃષ્ણમૃગ પણ કહે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા મિત્રોને પણ શેર કરજો, વિડીયોને લાઈક કરી દો. ચલો, તો આ જે વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન છે એને IUCN શ્રેણી 2માં મૂકવામાં આવેલું છે. કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન એ ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના વેળાવદર ગામની પાસે આવેલું છે, એટલે એને વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે ઓળખવામાં આવે છે. કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન જે વેળાવદરમાં આવેલું છે. આ રાષ્ટ્રીય ઉદ્યાનનો વિસ્તાર છે 34.08 ચોરસ કિલોમીટર, જે 13.16 સ્ક્વેર મીટર થાય છે. તેની સ્થાપના થઈ હતી 1976માં. આનું સંચાલન ગુજરાત વન વિભાગ કરે છે, ગુજરાત forest ડિપાર્ટમેન્ટ. ઈસવીસન 1976ના વર્ષમાં સ્થાપિત થયેલા આ ઉદ્યાન સૌરાષ્ટ્ર પ્રદેશના ભાલ ક્ષેત્રમાં આવેલો છે, એટલે કે આ ભાલ ક્ષેત્રમાં આવેલો છે જે વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન છે. એ આ ભાલ વિસ્તારમાં આવેલા ઘાસના મેદાનો કાળિયારને ખૂબ જ માફક આવે છે, એટલે કે જે કૃષ્ણમૃગ છે કાળિયાર, એના માટે ઘાસના મેદાનો છે એ ખૂબ જ માફક આવે છે. આ રાષ્ટ્રીય ઉદ્યાન જિલ્લાના મુખ્ય મથક ભાવનગર શહેરથી 45 કિલોમીટર દૂર, એટલે કે ભાવનગર જિલ્લો છે તેનાથી 45 કિલોમીટર દૂર અને ખંભાતના અખાતના કિનારે આવેલું છે. તેનું ક્ષેત્ર 34.08 ચોરસ કિલોમીટર જેટલું છે. આ સ્થળ પહેલાં ભાવનગરના રજવાડાની વીડી ઘાસભૂમિ હતી. મિત્રો, આ પોઈન્ટ યાદ રાખજો કે ભાવનગર રજવાડાની વીડી એટલે ઘાસની ભૂમિ હતી. આ ઉદ્યાન ઉત્તર તરફ ખેતરો અથવા વગડાઉ જમીન આવેલી છે, એટલે કે જ્યારે રાષ્ટ્રીય ઉદ્યાન છે એની ઉત્તર તરફ ખેતરો અને વગડાઉ જમીન આવેલી છે. આ રાષ્ટ્રીય ઉદ્યાનને 4B Gujarat રજવાડાનું ઉપ શુષ્ક જીવ ભૌગોલિક જૈવિક ક્ષેત્ર તરીકે વર્ગીકૃત કરાયું છે. સપાટ જમીન, સુકાયેલું ઘાસ અને કાળિયારના ઝુંડ હંમેશા પ્રવાસીઓને આ ઉદ્યાન તરફ આકર્ષિત કરતા રહ્યા છે. એટલે કે જે સૂકું ઘાસ છે તેમાં કાળિયારના ઝુંડ હંમેશા પ્રવાસીઓને આકર્ષિત કરે છે. જેમાં અનોખી ઘાસભૂમિ પારિસ્થિતિકી છે, જેના પર કાળિયાર, વરુ અને ઘોરડ, ઘોરડ એટલે બસ્ટર્ડ પક્ષી છે, ના સંવર્ધનનું કાર્ય સફળતાપૂર્વક ચાલી રહ્યું છે. સંપૂર્ણ રીતે ભારતીય પ્રજાતિ હોય એવા ઘોરડ પક્ષીઓ કે જે એક સમયે પૂર્ણ ભારત ઉપમહાદ્વીપમાં જોવા મળતા હતા, તેમની વસ્તી હાલના દાયકામાં સમગ્ર ભારતમાં ઘટતી ચાલતી છે, ઘટી રહી છે. આ પક્ષીઓનો સૌથી મોટો સમૂહ આ ઉદ્યાનમાં જોવા મળે છે, એટલે કે જે બસ્ટર્ડ પક્ષીઓ છે એનો સૌથી મોટો સમૂહ વેળાવદર કૃષ્ણમૃગ રાષ્ટ્રીય ઉદ્યાન છે એમાં જોવા મળે છે. 1976માં જ્યારે આ ઉદ્યાનની સ્થાપના કરવામાં આવી ત્યારે આરક્ષિત ક્ષેત્રનો વિસ્તાર માત્ર 17.88 ચોરસ કિલોમીટર જેટલો હતો. એટલે જ્યારે 1776માં સ્થાપના કરવામાં આવી ત્યારે તેનો વિસ્તાર 1700 ને સોરી 17.88 ચોરસ કિલોમીટર હતો, પરંતુ સમય જતાં 1980માં 16.22 ચોરસ કિલોમીટર ક્ષેત્રનો તેમાં ઉમેરવામાં આવ્યું, એટલે કે ટોટલ થઈ ગયું, જેથી કુલ ટોટલ થયું હતું 34.08 ચોરસ કિલોમીટર. એટલે શરૂઆતમાં 17.88 ચોરસ કિલોમીટર હતું અને 1980માં વધારો કરીને, 80માં 16.22નો વધારો કરીને કુલ 34.08 ચોરસ કિલોમીટર થઈ ગયું. વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાનમાં આવેલા વન્યજીવ. આ ઉદ્યાનની પ્રાણી સૃષ્ટિમાં ખાસ કરીને કાળિયાર, વરુ, લોમડી, શિયાળ, સસલા, જંગલી બિલાડી મુખ્ય પ્રાણીઓ છે. અન્ય પ્રજાતિમાં ઘુવડ, હુબારા, જંગલી ડુક્કર અને મૂષક જોવા મળે છે. સવાના ક્ષેત્રમાં કાંટાળા ઝાંખરા અને જોવા મળે છે. અહીં 2009ના વર્ષમાં જૂન માસમાં ગણતરી કરતા કુલ 3326 કાળિયારનો વસવાટ હોવાનું માલુમ પડ્યું. એટલે કે જ્યારે 2009માં વસ્તી ગણતરી કરવામાં આવી હતી કાળિયારની, ત્યારે 3326 જેટલી વસ્તીઓ જોવા મળી કાળિયારની. ખેચર સૃષ્ટિમાં ઉજળી ઢોક અથવા સફેદ ઢોક, ખડમોર, તેતર અને ચંડોળ ચુંડળ અહીં મોટી સંખ્યામાં જોવા મળે છે. પટ્ટાઈ એટલે કે હેરિયર વિશેષના બ્રિટિશ નિષ્ણાંત રોજર ક્લાર્ક અનુસાર અહીં શિયાળા દરમિયાન રાતવાસ માટે એકઠા થતા હેરિયર જાતિના શિકારી પક્ષીની સંખ્યા વિશ્વમાં સૌથી વધુ છે. એ હેરિયર છે એની શિકારી હેરિયર છે એની સૌથી વિશ્વની સૌથી વધુ અહીંયા પક્ષીની જાત જોવા મળે છે. હેરિયર પક્ષી છે એની કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાનમાં જોવા મળે છે. તો આ પોઈન્ટ પણ ખાસ નોટ કરવા છો મિત્રો. દર વર્ષે ઠંડા પ્રદેશોમાંથી વિહાર કરીને સમગ્ર દેશમાંથી ફક્ત ગુજરાતના ભાવનગર જિલ્લાના વેળાવદર અભયારણ્યમાં જ સૌથી વધુ સામૂહિક રાત્રિ રોકાણમાં સાથે મુકામ કરતા યાયાવર પક્ષીઓ, પટાઈ પક્ષીઓની સંખ્યા અંદાજે 3000 જેટલી હોય છે. ચલો તો મિત્રો, અહીંયા જે વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન હતું, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન, એની માહિતી સમાપ્ત થાય છે. તો હવે આપણે મરીન નેશનલ પાર્ક લઈએ, દરિયા રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય. આ પણ એક ગીર નેશનલ પાર્ક અને અભયારણ્ય તરીકે જેવું જ છે કે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય બંને, જેને મરીન નેશનલ પાર્ક કહે છે. આ ફોટોમાં તમે જોઈ શકો છો, ઓટ દરમિયાન જે દ્રશ્યમાન થતા પરવાળાના ટાપુઓ જોવા મળે છે, એનો અહીંયા પિક્ચર લીધું છે.
દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય, મરીન નેશનલ પાર્ક, જેને આયુસીએનની બુક જે છે એની શ્રેણી 2માં મૂકવામાં આવેલું છે. આનું સ્થળ છે કચ્છનો અખાત અને દેવભૂમિ દ્વારકા જિલ્લો. કચ્છના અખાતમાં આવેલું છે, દેવભૂમિ દ્વારકાથી લઈને ઓખા સુધી એ આપણે પાછળ જોઈએ. એનો વિસ્તાર છે 162.89 ચોરસ કિલોમીટર નેશનલ પાર્ક અને 295.03 ચોરસ કિલોમીટર અભયારણ્ય, એટલે કે બંને છે, અભયારણ્ય અને નેશનલ પાર્ક. તો અહીંયા નેશનલ પાર્કનો વિસ્તાર છે 162.89 ચોરસ કિલોમીટર અને અભયારણ્યનો વિસ્તાર છે 295 ચોરસ કિલોમીટર. સ્થાપના, રાષ્ટ્રીય ઉદ્યાનની સ્થાપના થઈ હતી 1982માં અને 1980માં અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. આનું સંચાલન ગુજરાત રાજ્યના વન વિભાગ કરે છે, એટલે કે ગુજરાત ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય એ કચ્છના અખાતમાં આવેલ એક જૈવિક વિવિધતા માટે સુરક્ષિત વિસ્તાર છે, જે કચ્છના અખાતના દક્ષિણ છેડે દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલું છે. આ સુરક્ષિત વિસ્તારને રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય એમ બંને દરજ્જો મળ્યો છે. આ ભારતનું સર્વપ્રથમ દરિયાઈ ઉદ્યાન છે. મિત્રો, આ પોઈન્ટ પણ ખાસ યાદ રાખજો કે ભારતનું સર્વપ્રથમ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન કયું છે? તો મરીન નેશનલ પાર્ક, દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન મરીન નેશનલ પાર્ક આવશે. સૌરાષ્ટ્રના ઉત્તર કિનારે ઓખાથી લઈને જોડિયા વચ્ચેનો ઓછી ભરતીવાળા છીછરા પાણીવાળા સમુદ્રના પિરોટન ટાપુની આસપાસના દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન બનાવવામાં આવેલું છે. એટલે કે જે સૌરાષ્ટ્રનો ઉત્તર કિનારાનો વિસ્તાર છે, ઓખાથી લઈને જોડિયા વચ્ચેનો જે વિસ્તાર છે, ત્યાં ભરતી આવે છે, પરંતુ ઓછી ભરતી આવે છે અને છીછરું પાણી હોય છે. આ સમુદ્ર કિનારે પર પિરોટન ટાપુનો આસપાસનો વિસ્તાર છે, જેને દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે જાહેર કરવામાં આવેલું છે, બનાવવામાં આવેલું છે. નેશનલ પાર્કમાં કાળા કોર્નેલિયા નામના જળચર, ડોલ્ફિન માછલી, સ્પંજ જેલીફિશ, દરિયાઈ ઘોડો, ઓક્ટોપસ, ઓયસ્ટર, પલ્ફિશ, સ્ટારફિશ, લોયસ્ટર વગેરે જે જલચર પ્રાણીઓ છે એ જોવા મળે છે. અહીંયા આ પલ્ફિશ છે એ મોતી આપે છે. આ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાનમાં જામનગરના કિનારે 30થી 40 ટાપુઓ આવેલા છે, જે કરારના દ્વારા ઘેરાયેલા છે. એટલે કે જે આ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન છે એમાં જામનગરના આસપાસના વિસ્તારમાં 30થી 40 ટાપુઓ આવેલા છે, જે કરાર દ્વારા ઘેરાયેલા છે. આમાંથી સૌથી પ્રખ્યાત ટાપુ પિરોટન ટાપુ છે. જે પિરોટન ટાપુ છે એ આ પોઈન્ટ પણ યાદ રાખજો કે જે દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન છે, મરીન નેશનલ પાર્ક, એનો સૌથી પ્રખ્યાત ટાપુ કયો છે? તો પિરોટન ટાપુ આવશે. મિત્રો, કંટાળો આવતો હશે ને, બોરિંગ બોરિંગ લાગતો. ચાલો, અહીં પ્રાણી સૃષ્ટિમાં પરવાળા, ડ્યુગોંગ અને પક્ષી રહિત પોર્પસનો સમાવેશ થાય છે.
મરીન નેશનલ પાર્કમાં જીવ અને વિવિધ પ્રજાતિઓ, જીવ વિવિધતા જોઈએ. જીવ શેવાળ છે એ 108 જેટલી પ્રજાતિઓ આવેલી છે. પરવાળા જે સખત અને મૃદુ હોય છે એની 56 જેટલી પ્રજાતિઓ છે. વાદળી જેની 70 જેટલી પ્રજાતિઓ છે. માછલીની 200 જેટલી પ્રજાતિઓ છે. ઝીંગાની 27 જેટલી પ્રજાતિઓ છે. કરચલાઓની 30 જેટલી પ્રજાતિઓ છે. શંખલાઓની 400 કરતાં વધારે પ્રજાતિઓ જોવા મળે છે. એ સિવાય કાચબાઓની 3 પ્રજાતિ છે. દરિયાઈ સાપ પણ 3 પ્રજાતિ જોવા મળે છે. પક્ષી 175 જેટલી પ્રજાતિના જોવા મળે છે. સસ્તન પ્રાણીઓ 3 જેટલી પ્રજાતિ જોવા મળે છે. તો ચલો મિત્રો, આપણે ગુજરાતમાં આવેલા રાષ્ટ્રીય ઉદ્યાનો વિશે માહિતી મેળવી. અહીંયા સુધી બની રહ્યા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આવનારી ફોરેસ્ટની ભરતીમાં તમને હજુ ઉપયોગી થશે એવું કન્ટેન્ટ દરરોજ મૂકવામાં આવશે. તો મિત્રો, ફરીથી કહું છું કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ચાલો તો મળીએ છીએ નવા કન્ટેન્ટ સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.